હાલક ડોલક તારે દેવળ, હાલક ડોલક તાર, પૃથ્વીના વૈકુંઠ આજે ડોલવા લાગે. હાલક ડોલક તારે દેવળ, હાલક ડોલક તાર, બ્રહ્માના બ્રહ્માંડ આજે ડોલવા લાગે. ડોલે ડોલે શંકરના કૈલાસ રે, ડોલે મારો ઇન્દ્રાસન. એવો કોણ રે આવે છે મહાભક્ત રે, ડોલાવે મારો ઇન્દ્રાસન. એને તલવાર મારીને કાઢો મારે રે, ડોલાવે મારો ઇન્દ્રાસન. એને તલવાર મારવાથી લાગે પાપ રે, ડોલાવે મારો ઇન્દ્રાસન. ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારો ઇન્દ્રાસન. ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારો ઇન્દ્રાસન. હા, 12 12 માસ નહીં, 12 12 દિવસ નહીં, ફક્ત 3.5 દિવસની અંદર આજ મારું ઇન્દ્રાસન મોજાની માફક હાલક ડોલક થઈ રહ્યું છે. તો સામે દેખાય તે શિવના મંદિર, એમાં કોઈ કાળા માથાનો માનવી 3.5 દિવસની અંદર અઘોર તપસ્યા કરી મારો ઇન્દ્રાસન ડોલ્યો છે. તો લાવ, મારી શમશેરનો પ્રહાર કરી તેના ધડ અને મસ્તક જુદા કરો. અરે, આજ પહેલો ઘા કરવા છતાં આજ મારી સંધ્યા અટકાય છે. લાવ, આજ બીજો પ્રહાર કરી તેના ધડ અને મસ્તક જુદા કરો. અરે, આજ બબે ઘા કરવા છતાં આજ મારી શમશેર મને દગો દઈ રહી છે. લાવ, આજે જ્યારે સર્વદેવોની સભા ભરાણી ત્યારે મારાથી મોટા બ્રહ્મદેવે કીધેલું કે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે. તો લાવ, આજે મારે સંકટની ઘડી છે, તો બ્રહ્મદેવને બોલાવો. આજ ઇન્દ્ર સંકટે બ્રહ્મા આવજો રે. આવજો તપોવન મોજાળ, આવજો તપોવન મોજાળ. ઇન્દ્ર સંકટે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર સંકટે બ્રહ્મા આવ્યા રે. એ આવ્યા તપોવન મોજાળ, આવ્યા તપોવન મોજાળ. આજે ઇન્દ્ર સંકટે બ્રહ્મા આવ્યા રે.
અરે દેવરાજ ઇન્દ્ર, અત્યારે હાલ તપોવનમાં બોલાવવાના કઈ કારણ?
અરે બ્રહ્મદેવ, અત્યારે હાલ તમને તપોવનમાં બોલાવવાના કારણ એટલા જ કે સામે દેખાય તે શિવના મંદિર, એમાં કોઈ કાળા માતાનો માનવી 3.5 દિવસની અંદર ઘોર તપસ્યા કરી મારું ઇન્દ્રાસન ડોલવે છે. તો આમાં તમે કાંઈ જાણતા હોય તો મને બતાવો, નહીં તેના ધાડેને મસ્તક જુદા કરી તમારા ચરણોમાં સોંપી દઉં.
અરે દેવરાજ ઇન્દ્ર, તમે આટલા ક્રોધિત ના થાવ. આ વાત વિશે હું તો કશું જાણતો નથી, પણ આ વાત વિશે વૈકુંઠવાસી વિષ્ણુદેવ જરૂર જાણતા હશે.
હા, તો અત્યારે હાલ ને હાલ વૈકુંઠવાસી વિષ્ણુ દેવને બોલાવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. એ આવજો તપોવન મોજાડે, આવજો તપોવન મોજાડે, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. હવે તપોવન મોજાડ, હવે તપોવન મોજાડ, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે કહો બ્રહ્માજી, અમારા તે શું કામ પડ્યા?
પૂછો દેવરાજ ઇન્દ્ર.
અરે ઇન્દ્રદેવ, અમારા તે શું કામ પડ્યા?
અરે વૈકુંઠવાસી વિષ્ણુદેવ, અત્યારે હાલ તમને તપોવનમાં બોલાવવાના કારણ એટલા જ કે સામે દેખાય તે શિવના મંદિર, એમાં કોઈ કાળા માથાનો માનવી 3.5 દિવસની અંદર ઘોર તપસ્યા કરી મારું ઇન્દ્રાસન ડોલવે છે. આમાં તમે કાંઈ જાણતા હોય તો મને બતાવો, નહીંતર તેના ધાડેને મસ્તક જુદા કરી તમારા ચરણોમાં સોંપી દઉં.
અરે ઇન્દ્રદેવ, હવે હું આ વાતમાં કાંઈ પણ જાણતો નથી, માટે આપણાથી મોટા દેવોના દેવ મહાદેવને બોલાવતો આ વાત વિશે જરૂર જાણતા હશે.
હા, આ વાત વિશે કૈલાસવાસી શિવશંકર જરૂર જાણતા હશે. તો અત્યારે હાલને હાલ કૈલાસવાસી શિવશંકરને બોલાવો.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આવજો તપોવન મોજા, વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
આજે વિષ્ણુ બોલાયા શંકર આવ્યા રે.